ગુરુજી અમારો અંતરનાથ, અમને આપો આશીર્વાદ. ગુરુજી અમારો અંતરનાથ, દિવસ કેવો છે?
સોના કરતા મોંઘો છે.
આજનો દિવસ કેવો છે?
સોના કરતા મોંઘો છે.
ગુરુજી અમારો અંતરનાથ, ગુરુજી અમારો ઝાલો હાથ.
બોલો જીન શાસન
દેવ કી
બોલો કુંથુનાથ ભગવાન
ભગવાન કી જય.
બોલો શાંતિનાથ ભગવાન
ભગવાન કી જય. હવે બધા બેસી જાઓ. ભગવાન, હવે આપણને ત્રણ મુદ્રા આવે છે. આઠ અભિષેક સાહેબજી પૂર્ણ થયા છે. હવે મુદ્રા ટીક આપણે લેવાનું છે, એટલે 2 મિનિટ માટે અનુકૂળ કરવું હોય તો મુદ્રા ટીકનું થોડુંક આપ સમજાવીને પછી થાળી ડંકો મુદ્રા વિધાન કર્યા પછી સાહેબજી હવે મને અંદર ગભારામાં કોઈ ના રે, પૂજા કરવાની નથી, ગભારામાં કોઈ રહેવાનું નથી. મુદ્રા ભાઈઓ વાતો ના કરતા. મુદ્રા, ગરુડ મુદ્રા અને મુક્તા સુતીની મુદ્રા, આ ત્રણ મુદ્રાઓ પરમાત્માને આપણે બતાડવાની. શેના માટે બતાડવાની પરમાત્માને? તો કહેવાય છે કે આ જેટલી પણ આપણે અશુદ્ધિઓ કરીએ છીએ, નખ લાગ્યો હોય, આપણી આંગળી લાગી હોય, આપણા શ્વાસોશ્વાસ પ્રકારની જે અશુદ્ધતાઓ લાગી છે તેને દૂર કરવા માટે એક આ વિધાન આવે અને પછી 15 અભિષેક પછી સૂર્ય દર્શનનું વિધાન આવે. અને હવે જેવો જ પરિક્રમા કરીને અહીંયા આવે એટલે બધાએ આ જ મંડપની અંદર, એ અહીંયા જ મંડપની અંદર બિરાજમાન થવાનું અને સંઘના જે પણ કાર્યક્રમ કરવાનો હોય, ચડાવવા વગેરે હોય, જે પણ આગળની વિધિ કરવાની હોય સંઘની, એ બધી જ વિધિ પૂર્ણ થયા પછી અહીંયાથી સીધા ધજા ચડાવવા માટે ભાગ્યશાળી લાભાર્થી પરિવારમાંથી જે પણ ઉપરની કન્ડિશન હોય એ પ્રમાણે જવા દેવાના. બાકીના બધા અહીંયા નીચે બેસી અને હોમ પુણ્યામ પુણ્યામનો નાદ કરવાનો અને ભક્તિમાં જોડાવાનું. કોઈ આગ્રહ નહીં રાખવાનો કે મારે ઉપર જવું છે. એટલા માટે લઈને બાબલાને આપી દીધું સત્ય ડંકા વગાડી શકે. હા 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 હા, પહેલા એક એક ડંકો, છેલ્લે સત્ય. સાહેબજી આ રીતે સાહેબજી કરી બસ. હા સાહેબજી બરાબર છે. હા બસ, તમે કરો છો ને સાહેબ? વાંધો નહીં. ચારે પાંચ સર્વે.
ઓમ નમો રથ પરમેશ્વરાય ત્રૈલોક્યગતાય અષ્ટદિક્કુમારી પરિપૂજિતાય દેવેન્દ્ર મહિતા દિવ્ય સહિત ત્રૈલોક્ય પરિપૂજિતાય આગચ્છ આગચ્છ સ્વાહા.
એક ડંકો. હવે ગરુડ મુદ્રા, ગરુડ મુદ્રા આ રીતે સાહેબજી. હા બસ. ગરુડ વાહનથી દેવો પરમાત્માના અભિષેકમાં પધાર્યા છે. એ દેવોને આપણે આહવાન કરીને કહીએ છીએ કે હે દેવો, આ તરફ જિનાલયની અંદર કુંથુનાથ સ્વામીજીની પ્રાસાદે ધ્વજારોપણ વિધિ મહોત્સવે અત્ર આગચ્છંતુ આગચ્છંતુ સ્વાહા. સાહેબજી મંત્ર નમો રસિદાધર્વાધ્યાય સર્વસાધુભ્ય.
ઓમ આ છે ઓમ રામ રીમ પરમારત્ની આ નથી.
દ્વિતીય ગરુડ મુદ્રા.
પરમેશ્વરાય ત્રૈલોક્યગતાય અષ્ટકુમારી પરિપૂજિતાય દેવેન્દ્ર મહિતા દિવ્ય શૈલાય ત્રૈલોક્ય પરિપૂજિતાય આગચ્છ આગચ્છ સ્વાહા.
સ્વાહા. હવે મુક્તા શુદ્ધિ મુદ્રા, બે હાથ.
ઓમ નમો રસિદાજય સરસાદવ્ય નમો.
બસ.
ઓમ નમો રથ પરમેશ્વરાય ત્રૈલોક્યગતાય અશ્વતી કુમારી પરિપૂજિતાય દેવેન્દ્ર મહિતા દિવ્ય શૈયાય ત્રૈલોક્ય પરિપૂજિતાય આગચ્છ આગચ્છ સ્વાહા.
સિંહાસન ઉપર. સિંહાસન ઉપર.
પારસભાઈ નીકળી ગયો શું ઉપર? આજે હમણાં નીકળી ગયો?
કયું? એક જ.
પગલી બેટા.
પૂજા કરાવી છે. સાહેબ, 2 જ મિનિટ. 27 ડંકા વગાડજો. 27 ડંકા. અહીંયા આવી.
દઈ દે મને, લાવ. તમારી પૂજામાં બોલું છે ના, મને નથી. એવું પછી ના. એ બધા તમે છો કરવાવાળા, હું શું કરું? ઊંચે ઓટલે બેસવું છે. ના, મને નીચે નહીં ફાવે, ક્યાંય નહીં ફાવે. ના રે ભાઈ, આવડા વજન. ત્યાં બેસી.
ત્રણ મુદ્રા જે બતાવી એના માટે 2 મિનિટ સાહેબજી બોલે અને ત્રણ મુદ્રાઓ એટલે શું કે પરમાત્માનો જે આકાર છે, પરમાત્માનું જે સ્વરૂપ છે, એ સ્વરૂપને આપણે ક્યારે વરીએ? આપણે પણ કહેવાય છે કે જ્યારે પણ કોઈ પણ તકલીફ પડતી હોય ને કહેવાય છે કે યોગાસનમાં બેસો, પદ્માસનમાં બેસો. જે પદ્માસનનું જે આસનની અંદર બિરાજમાન થાય તેને પરમેષ્ઠી મુદ્રા કહેવામાં આવે છે. પછી આવે છે ગરુડ મુદ્રા, કે આ તમે જે પણ વિધાન આપણે કરીએ એ વિધાનની અંદર તમે જેમ ગાડીઓ લઈ લઈને અહીંયા પધારો છો, તો દેવો પણ પોતાના વાહનને લઈને પધારે, તો એ વાહનનું નામ છે ગરુડ વાહન. એ ગરુડ વાહનની અંદર દેવો જે અહીંયા પધાર્યા છે એ દેવોને આપણે અંદર આપીએ છીએ કે જ્યાં સુધી અમારું આ વિઘ્ન, એટલે કે જ્યાં સુધી અમારું આ વિધાન ચાલે ત્યાં સુધી નિર્વિઘ્ન અમારું અનુષ્ઠાન પૂર્ણ થાય ત્યાં સુધી તમારે અહીંયા સ્થિરતા કરવાની છે. અને છેલ્લે મુક્તા સુતી મુદ્રા બધાને જોઈએ, કોઈને ના જોઈએ એવું કોઈ બોલે નહીં, બધાને કરોડપતિ બનવું આવે છે. મુક્તા સુતી મુદ્રા એટલે કે જ્યારે સમુદ્રની અંદર જે છીપલા હોય ને એની અંદર જે પાણી પડે અને એની અંદર જે છીપ બને એને મુક્તા શુદ્ધિ મુદ્રા કહેવામાં આવે છે. એટલે હવે પરમાત્માને આપણે ત્રણ મુદ્રા બતાવી. હવે આપણો ટૂંક સમયની અંદર આપણે જેના કાર્ય માટે આવ્યા છીએ એ સમય આપણી પાસે આવી રહ્યો છે. એટલે હવે આપણે એ સમયને વધારવા માટે જવાનું છે. એટલે હવે બધાએ વાજતે ગાજતે બધાએ જવાનું. અહીંયા મને ફક્ત ચાર માણસને ધજા લઈને અહીંયા ઉભા રહ્યો. લાભાર્થી પરિવાર.
ગાંધી દીપ્તિબેન જગજીભાઈ પરિવાર.
ગાંધી હા, નામ બોલજો ભાઈ.
ગાંધી દીપ્તિબેન જગજીભાઈ ગાંધી પરિવાર પધારો.
હા, ધજા હાથમાં લઈ લેજો તમે.
ધજા.
ચલો, થાળી ડંકો આપી દેજો અને એક થાળી ડંકો અહીંયા રાખવા. બાજુ આવી જાઓ પહેલા. આ બાજુ તમે આગળ આવી જાઓ.